નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરના સારંગપુરની મદની નગર બેમાં એક મકાનમાં ચોરી, તસ્કરો સોના ચાંદીના ઘરેણાં અને રોકડા રકમની ચોરી કરી ગયા. અંકલેશ્વરના સારંગપુર ગામની મદની નગર બે સોસાયટીમાં મધરાત્રે તસ્કરોએ એક મકાનને નિશાન બનાવી સોના ચાંદીના ઘરેણાં અને રોકડા વીસ હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરના સારંગપુર ગામની મદની નગર બે સોસાયટીમાં રહેતા મુઝબીન માલિકે રાત્રે પરિવાર સાથે સૂઈ ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મકાનમાં પ્રવેશ કર્યો અને તિજોરી તોડી તેમાંથી રોકડા રૂપિયા વીસ હજાર અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરીની જાણ થતાં મુઝબીન માલિકે જીઆઈડીસી પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
મારું નામ મલિક મુઝમ્મિલ છે. જે રીતે તમે જોઈ રહ્યા છો કે મારા ઘેર અ, મદની park, home number sixty three A sixty થ્રીમાં જે રાત્રે રાતે એક વાગ્યાથી ત્રણ વાગ્યા દરમિયાન ચોરી થઈ છે, જેમાં લગભગ સુન્ના સુન્ના અ, આશરે સોનાની ચે અ, સોનાની ચેનો, દસ ચેનો અને અ, ચાંદીની વસ્તુઓ એ- અને રોકડા આશરે વીસ હજાર રૂપિયા ચોરી થયા છે.
પોલીસને જાણ કરી છે?
પોલીસને જાણ કરી દીધી છે. પો- પોલીસ આવીને ચેકિંગ કરીને ગયા છે. જસ્ટ કેસ ચાલુ છે.
ટોટલ કેટલાની ચોરી થઈ છે?
ટોટલ આશરે આશરે પાંચ લાખ જેવા.